જય બુટ ભવાનીમાં, જય મેલડીમાં. હાલો જમવાનું બપોરની રસોઈમાં મેં બનાવ્યું છે, બપોર ટાણામાં બનાવ્યું છે મોળું શાક બનાવ્યું છે, વટાણા, શિમલા મરચાં, કોબી, ટમેટાં નાખીને. ખુશીને પપ્પાને મજા નથી ને સાતીમ રખે એટલે તીખું ખાવાની સતત મનાઈને કરી છે. અને મોળા દાળ ભાત કર્યા, સિંગ દાણા નાખીને, ફાડા સિંગ છે, જો આ દેખાય ને ફાડા સિંગ છે બધી. અને વટાણાવાળા ભાત બનાવ્યા. હમણાં કેમ કે મોસમ છે શિયાળાને, એટલે આ જો લીલા વટાણાવાળા ભાત બનાવ્યા. આ તો મીઠું હું સાઈડમાં કોકને નાખવું હોય તો નખાય. અને આમાં રોટલી છે, ગળવું લીધું છે આપણે, ઉટકવામાં છે એટલે કાગળમાં પેકિંગ કરીને રાખી છે. જો બતાવું લોકોને, આ અમારી રોટલી બનાવેલી છે અને સલાડ છે. આ અમે જો એ ખુશીના પપ્પાને દઈ દઈશ જમવા, તો બેસી જાય જમવા ખુશીના પપ્પા. અને આ સાસ છે, પણ મારે જ ખાવાની છે. જયભાઈ બીમાર છે ને પપ્પા છે એને નથી દેવાનું દૂધ. અત્યારે કહું છું, ખાવું છે તો દૂધવાળું લેવું.
સાસ તો પીવાની જ છે.
સાસ પણ હમણાં દવા લીધી છે.
એ માં
અને આ અમે જો પાપડ મેં તળ્યા છે, સાબુદાણાના બનાવેલા.
ખાઈ લેવાનું, વૈયા તો ભલે.
રમાબાઈએ આપ્યા હતા તો અમે તળ્યા છે. તો હવે ખાઈ દાળ ભાત મજા આવે, મોસમ આવે, થોડીક પકડી ને આ આપણે લીલી હળદર ને સલાડ, ગાજર વઘારેલા છે. તો ખુશીને પપ્પાને આપી દો. જયભાઈ ફોટો લેવો હોય તો આનો લઈ લેજો ભાઈ.
લઈ લીધો.
લેવાઈ ગયો તો હાલો તમે ગરમ ગરમ બેસી જાઓ જમવા. અને ખુશીબેન ગયા છે ઈ સ્કૂલ, નકર તો એ અમારી વાત બેન છે ને. તો રોટલી, પાપડ જયભાઈ અને ગાજરનો સંભારો જો મેં એવો રીતના વઘાર્યો છે. તો અમારી રસોઈ પાણી જો થઈ ગઈ છે. લોકો તો કહેતા હશે કે કેટલું બધું બનાવે છે, પણ એમાં એમ છે બા ને બેન ને આવવાના છે, એને થોડોક ધંધો ચાલુ થઈ ગયો છે માતાજીની દયાથી કાપડનો. હોય કેવું ગામ કહેવાય ત્યાંથી?
ભાવનગર.
ભાવનગરથી. તો એ આવવાના છે, તો મેં બનાવ્યા છે દાળ ભાત. તો એ આવશે 5-6 વાગે કહેતા હતા બાની આવવાના, તો મેં વધારે બનાવ્યા છે. એમ કે અમે તો બધા માંદા છીએ એટલે ઓછા જ બનાવી, પણ બા ને બધા દાદા ને ભાકુને આવે એટલે દાળ ભાત બનાવ્યા છે. તો ખવાય ને એમ કે હળવો અત્યારે શિયાળાના ખોરાકમાં એમ. અને શાક એ જો મોળું મજાનું બનાવ્યું, ભાકુબેન ખાય, ખુશીબેન ખાય, બાને ભાવે છે. આવું મોળું ખાટું મીઠું ગળ્યું બનાવ્યું છે, દેશી ટમેટા નાખીને પણ બનાવ્યું.
શાક એનું છે એ તો કયો?
કોબી, ટમેટા, પછી વટાણા, શિમલા મરચાં નાખ્યા અને બટેટાની પતરી નથી કરી. ઓલી એને પપ્પાએ મને સાવણી લઈ દીધી છે એવી ચિપ્સ જેવી, તો પતરી પતરી જેવા છે જો આવા, જો આ બટેકા આવી રીતના નાખ્યા છે મેં. એ સાવણી છે ઉટકવામાં બતાવીશ, તો એ મને લઈ દીધી છે.
સાસ આપો ને સાસ.
તો હા, તો એટલે મસ્ત શાક મીઠું લાગ્યું.
હમ.
કા
ટનાટન બીને.
ટનાટન બન્યો. અરે ચિપ્સની જેમ સાવણીનું કો લાઈન મુહૂર્ત થઈ જાય ખમણીનું. તો કેમ લાગ્યું? સડી ગયું કે નહીં? સડી ગયું ને? તો હું કહું આઈડે ઓલી ખુશી મને કીધું હતું મમ્મી કે બટેટા કે આમાં ખમણ જો ને કે એક બેન શાક બનાવો ને કે. તો હું કહું લાઈન, પછી મને ઘોડામાં ટીંગાડતી હતી ને તે મને યાદ આવી ગયું કે લાય તો આપણે ટ્રાય મારવામાં હું વાંધો પડે. તો વળી હાલી ગયું, મસ્ત બન્યું.
હમ.
હા, એકદમ ઉતાવળે આપણે એમ થાય બટેકાનું શાક ખાવું હોય ને તો એવી રીતના ખમણી નાખ્યું ને એટલે સુંદર જેવો મસાલો, એટલે હાવ સુંદર નહોતો થઈ ગયો, આમ મોટી મોટી પટ્ટી જેવું શાક પડ્યું તો હાલ લાગે મસ્ત, બરોબર ને? તો જયભાઈ તમને, જયભાઈની તબિયત થોડીક બગડી ગઈ છે, નરમ થઈ ગઈ છે.
હમ.
એના પપ્પા પૂછે છે કે હું થયું, પણ બોલતો પણ નથી. એટલે કેમ ઢીંગલી મારી બોલતી નથી, ચાલતી નથી, કેમ રીસાણી, એમ દીકરો મારો કેમ રીસાણો.
બધું બોલું તો શું?
ગીધાળા એના દીદરને ફોન કર્યો એ પપ્પા.
એટલે એ કંઈક બીકમાં છે, અહીં પગે એને વાગ્યું છે બિચારાને, તો કહેતો નથી.
ક્યાં વાગ્યું છે?
મટી ગયું ને, રોજ આવી ગઈ ને,
નથી કાંઈ. દવા પીધી મેં.
એટલે એવું છે, મટી ગયું એને બિચારાને. પણ જાણ કરવી જરૂરિયાત છે પટા.
મારે જોવાનો પગ તારો.
એટલે મોટા ભાઈને હું વાગી ગયું હતું ભાલું રુદાને, એને બિચારાને વાગી ગયું હતું.
જોઈ લેજો પણ. <laughs> હમ.
મોળા કા દાળ પર થારા લાગે છે. જો આમાં મસાલો કાંઈ નાખ્યો નથી એટલે ગાળવા બાળવાનું નામ ન લેતો મસાલો, બરોબર? અને ભાતે મસાલા ભાવે એવા ભાવતું ભોજન ભાવનગરનું છે.
પગ નો પગમાં વાગ્યું હોય ઉપર. હા.
હું ભાવતું ભોજન ભાવનગરના દાળ ભાત છે.
હા. હમ.
કે આ બેન તો પણ જો પણ મંડાઈ પીડ્યા છે વાતુના તડાકા મારવા. અમારે ભાવનગરનું તો વાત કરવામાં ખીચડી ને રાજપરા ખોડિયાર માયા વખણાય બાકી એમ કા
હમ.
ખીચડી ને કઢી ને દાળ ભાત ને મજા આવી જાય. બધે ધામ આપણે બગદાણા છે, ભગુડા છે, પછી આપણે પાળિયાદ છે, ધાર્મિક બધાય આપણા ટોટલિંગ ગામમાં ભોજન બહુ મસ્ત બને,
ધાર્મિક ધામ. હમ.
મસ્ત બને.
એમાં સૌરાષ્ટ્રમાં હોય એ.
પ્રસાદી કરો. હા, એ પાછું મને નહીં આવડતું તો તમે બોલજો. તો મારા જયભાઈને હવે દઈ દો બિચારાને, એને તો હાથમાં તો જો કે મોબાઈલ પકડેલો હોય તો એ બિચારો કાંઈ ઓલું સ્ટીક કાંઈ લેવાનો મેળ આવતો નથી, કાં પકડે કોણ?
એ સ્ટીક આપણે નો ઓલી એ તો આમ.
ફઈએ તો આપી હતી એક, આપણને આપી મેં
અરે એ બાર વ્લોગ બનાવવા જાય ને એને એ સ્ટીક આ વાપરવાની જરૂર હોય.
એવું હોય કે
બાકી બગદાણા દેખવા તો બેન મોડું ને વ્યવસ્થિત.
હે તો સારું. હવે મોડું જ તમને દેવાનું, તીખું તો બિલકુલ નથી આપવું હોય તમને જમવા. આજે સવારમાં એમ તો ભાખરી બાખરી સવારમાં નાસ્તો ન કરે, પણ રાણીમાં કરાય વસ્તુ નાસ્તો ખાવ. આલ્યો તો રોટલી મૂકતો તાર પપ્પાને લ્યો ને,
મારા સેવ મમરા ઓલી લઈ ગઈ.
નહીં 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 બે નહીં ન હાલે.
મજા આવશે થોડીક. એક લ્યો, એક લ્યો રોટલી. અરે હાલે, ખોરાક બંધ થઈ જાય ધીમે ધીમે.
હા, ખુશ લે. હા, ખુશીને રાતે સર્વિસ કરી તો કયો.
એ તો વાત કરો, સમાધાન કરાવ્યું તાર પપ્પાએ અને અમારા મા દીકરીનું સરબત.
હા, મેટલ થઈ ગઈ હતી મોટી.
હા, હું બોલતી હતી ને એટલે એને પપ્પા કે હું ન મારી શકું, તું માસો નિંગાર કે કામ સીંધ્યું ને તો બેન વળમાં ખાવા મળ્યા. બાટલા પાણીમાં ફ્રીજના ભળવાના કીધા હતા તો એ મને કે ઝાઝું કામ હોય ને તો કામ સો થઈ ગયું છે થોડીક, તો વાસણ ઉટકવાના કીધા એને પપ્પાએ.
હરાપ આપ્યો.
હરાપ આપ્યો.
એવું એ છોકરા માત્ર છે એમ ન કહેવાય. એલા રેવાય તો ના ના ના, એવું ન દીકરીઓ ન કહેવાય.
ના ના, પણ ખબર પડે ને.
એ તો ઘડી કે ને સામે આટલું તીખું થવું પડે માં, તે કાંઈ વાંધો નહીં.
દીકરી હરાપ આપ્યો ને તને.
એ હરાપ એટલો સારો એટલે એ કે તમે કે ગંધારા છો એમ હરાપ માન કે તમે નાતા નથી. હું કહું હવે નવરીની એમ કહેશો?
કોઈ નાહવા જ નહીં.
હા, એ કે ના હો ને. હું કહું હવે નવરીની નાના નાના હતા તમને ચોખા રાખતી ને કોઈ દી જાગ્યા નાવા પેલા બેહું અને પછી રસોઈ પાણી રોટલા બનાવું.
પછી રાતે તોલા કરવા મળ્યા તો હું
હા, પછી મમ્મી સાંભળી ગયા.
હા,
એને બિચારી સ્કૂલમાં ભણે ને એટલે સરકારી સ્કૂલમાં ભણતા હોય તો લીખું ટોલા પડી જાય તો એને કાલે કવર કહેતા
સ એવું કાંઈ ન હોય, માથું ન ધોવીને એટલે થાય.
ના ના માથું એમ તો દવા
અમારે કેમ નથી થતા તો?
તમારે બેટા નાના વાળ એને મોટા લાંબા વાળ હોય ને એટલે પરસેવાનો બફારો વધારે રહેતો હોય એટલે તમારે.
એવું કાંઈ ન હોય. એમ તો દુનિયામાં બધી છોકરીઓ છે, બધાને ન થાય તો.
તો પછી હું કહું હું હારે નથી હોવાનું.
તે તારી ફઈને ક્યાં હતા ને ઉંદરી હતી તાર દોહા આટલા આટલા જીવડા નીકળતા.
પછી વાત તો સાંભળો, પછી હું રિહાણી ગઈ. મેં કીધું મારી ભેગી હોતી નહીં ખુશી કહું તો બેને તો માંડ્યો ભેકડો મોટો.
હા
હે બાપા હે બા, ઓલા હા રે કેમ જાઉં, કોક વીયું ગયું હોય એને જેમ આદર્યું બેને તો ઉપાડ્યું. પછી હું કહું હુવરાવું જ નહીં મારે ભેગી તો હુરા તો કે હું બહાર વહી જાઉં, નાનો છોકરો કેમ જઈ આતર છે ને એ કે હાલ વહી જતો બહાર કે. તો બેન ભાગ્યા તો હું કહું ઉમરું કેમ વટાય, બે ત્રણ વાહે ને પગે ને બધે માર્યા વેરણા. રાગે પાડવી પડે ને આપણે અત્યારથી જો એ ઉમરામાં પગ વટે તો પછી આગળ જતા આપણને શું એ લક્ષણ એના બતાવે. તો નિંઘારી બેનને થોડાક નીળાવ પૂળો આપ્યો થોડોક. ગાયને કહેવાય ને કે પેલો પાણો દેવાય તો આ ગાયને રાતે નીળાવ પૂળો આપ્યો એમ. સારી બેન.
તો નહીં, 5 વર્ષે એક વખત મારવી એમાં મારી ન ગણાય.
હા, એને પપ્પાએ પછી સમાધાન કરાવ્યું, લીંબુ શરબત કર્યું બેને અને મને પીવરાવ્યું, ફોલાવી હું તમારો દીકો ને આમ ને તેમ. હું કહું કેમ એમ બોલાય તારથી કહું તે કે મારું નહોતું બોલવું તો એ છૂટકે બોલાઈ ગયું કે હું કેમ.
ભૂલથી બોલાઈ ગયું.
હા, હું કહું નહીં બોલવાનું એવું. પછી તો જય ખીજાણો અને પપ્પા ખીજાણા, એવું બધી આ ઘરની કહાની જો આવી અમે તમને જાણ કરી જણાવી.
હા, તમે વાતો કરો, એક રોટલી લાવી લે.
હા, તો હાલે જ તેને ગરમ દઉં હે આમાં દઉં તાર તો હાલો આપો આમાંથી.
ગરમ જ હોય ને. હાલ્યું.
હવે આ ખાવ ને તો સારું પડે. ઓલું તમે તીખું તીખું માગો ને તો એ તમને એસિડિટી થાય અને ખાઈ ન કો છાતીમાં બળે ગળામાં, હાલો ઉધરસ ને એવું થઈ જાય. આ છે ને સારું. રાતે તે જો ખીચડીને દૂધ ને એ આપ્યું હતું જમવામાં, હાવ વધારે નહોતું કંઈ આપ્યું.
એવું છે. તો હવે જો તમારી બધાથી દયાથી બહુ સારું થઈ ગયું છે એને માતાજીની દયાથી.
કાંઈ સાહેબ લે.
સાસ પછી નડી જાય હો, હમણાં દવા પીધી છે. પાપડ આપું? હે, દાળ ભાત કેમ થયા કેમ નહીં?
હમ.
અને આ છે થોડુંક ટિફિનનું શાક બનાવ્યું હતું, તો જો પડ્યું છે, ખાયું કોરું. આ મને તીખું ભાવે થોડું. હવે તો જો કે હું તીખું નથી ખાઈ શકતી, બહુ બાપા લાગે. અત્યારનું બધું મરચું શેકરેટ વાળા થઈ ગયા બહુ.
મરચામાં નો આવે સેક્રેટ.
હે, જો એટલું ખાધ તોય તીખું લાગ્યું મને. છાશ જ પી લેવી એમ થાય.
એવું નથી, એટલે ભાઈ હાટું ટિફિન બનાવવાનું હોય ને.
હમ.
રુદો તીખું તીખું ખાય ને
બસ એમ કે ને સીધી વાત ઉપર લે ને, ખોટે ખોટી મરચાની નો આખું કામ દે.
એ છોકરાને હાલે.
નહીં, પણ મરચું તો તીખું જ આવે, એ મોડું થોડું આવે.
હા હા,
એ તો
મરચાનું કામ જ તીખું
બસ એમ.
મોળું માગ્યું તીખું માગી એટલે
છે.
તારે ટિફિનનું જે હોય ઓલો
આવે. પણ ક્યાં આજ લઈ ગયો કે મારે નથી લઈ જવું ટિફિન, એને કંઈક જમવાનું.
હવારમાં તો ખાધું ને,
હા, હવારમાં ગયો તમે સા ભાખરી.
ત્યાં જ બનાવી નાખ્યું ને એમ.
તો હવે જો હું જમવાનું ચાલુ કરું. જયભાઈનું ભોજન થઈ ગયું છે ત્યાર. હવે પાપડ દાળ ભાત હારે ખાઈ જાય, હું હારે પાછા શિયાળો છે, ઠંડુ વાતાવરણ એટલે હવાઈ જાય, એટલે એવું છે બધું. તો હવે જયભાઈ,
ચાખો તો ખરી, કેવું છે?
અને આમાં છે ભાખરી પડી છે, એ તો ભૂલાઈ ગયા, હવાની તો નાખી થોડી દેવાય, ખાઈ જાય હોય ને.
હમ.
આ હું લઈ લઈશ. ખુશી બેનને તો ગયા છે સ્કૂલે, આજ બુધવાર છે તો ડ્રેસ પહેર્યો છે બેને બુધવારનો.
હમ.
એ કે બુધવારીમાંથી કે મારા લઈ આવજો એક જોડી લુગડા. હું કહું હો, તાર પપ્પા આવે ને હમણાં દવા લેવા ગયા છે, હું બતાવવા ડૉક્ટર ત્યાં, હું કહું આવે ને એટલે હું કહું લઈ આવશું.
હમ. કેવું છે?
મીઠું મોળું મસ્ત, લીંબુ નાખું.